વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીશું. Junagadhના માંગરોળ કેશોદ રોડ પરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો જુનાગઢ એસઓજીએ ત્રણ લોકોની ધરપકડ કરી છે. મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં 23 ગ્રામથી વધુના ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તો Junagadhના માંગરોળ કેશોદ રોડ પરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી અને આ સાથે જ એસઓજીએ ત્રણ લોકોની ધરપકડ કરી છે, જેમાં વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. તો 23 ગ્રામથી વધુના ડ્રગ્સ સાથે પોલીસ દ્વારા ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. Junagadhની વાત કરીએ કે માંગરોળ કેશોદ રોડ પરથી મેફેડ્રોન ડ્રગ્સ સાથે ત્રણ લોકોની પોલીસે ધરપકડ કરી છે. પોલીસ દ્વારા વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. 23 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સંવાદદાતા સંજય અમારી સાથે જોડાઈ ગયા છે. Junagadhની વાત કરીએ કે મેફેડ્રોન ડ્રગ્સ સાથે ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી, શું વધુ અપડેટ?
જી આરતી, ચોક્કસથી કહી શકાય કે માંગરોળની અંદર ગત વહેલી સવારના એટલે કે 5 વાગ્યા આસપાસ માંગરોળ કેશોદ હાઈવે ઉપર દાતાર મંજિલના પાટિયા પાસે એક એમડી ડ્રગ્સ સાથે બે મહિલા અને એક પુરુષ કે જેઓની હાલ એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને જેની પૂછપરછ કરતા મેરેથોન ડ્રગ્સ હોવાનું જે જણાવવામાં આવ્યું રહ્યું છે, કારણ કે ખાસ કરીને એસઓજી દ્વારા જે તપાસ કરવામાં આવી રહી છે અને હાલ જે ત્રણેયની અટકાયત કરી અને વધુ તપાસ એસઓજી દ્વારા શરૂ કરવામાં આવી છે. જી.
સંજય, આભાર સમગ્ર માહિતી બદલ.